તો વિઘટનની પ્રક્રિયા, વિઘટનને ગુજરાતીમાં કહેવાય ડીકમ્પોઝિશન. તો વિઘટનની પ્રક્રિયા એ શું કહી શકો ખરા તમે? કંઈ આઈડિયા તમે વિચાર આવતો હોય કંઈ? ઇન શોર્ટ આપણે વાત કરીએ તો વિઘટનની પ્રક્રિયા શું છે? તો કે મૃત્યુ પછી જ ચાલુ થશે. આ મૃત્યુ પછી જ ચાલુ થશે. એક રીતે આપણે સાયકલમાં જોઈએ તો સાયકલમાં શું? તો કે એક શું છે કે ભાઈ સૂર્ય છે, એનર્જીનો સૌથી મોટો સોર્સ છે સૂર્ય છે. સૂર્યમાંથી પ્રકાશ સંશ્લેષણ એ બધું થાય અને વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે, વનસ્પતિમાંથી પ્રાણીઓ પોતાનો ખોરાક બને અને ધીમે ધીમે વનસ્પતિ એ મરતી જાય અને બધા પ્રાણીઓ મરતા જાય. હવે જેવી રીતે બધા મરે તો આ એક સાયકલ થઈ ગઈ. કઈ? સૂર્ય, વનસ્પતિ, પ્રાણીઓ, વનસ્પતિ જે છે તો એ પ્રોડ્યુસર થઈ ગઈ, પછી પ્રાઇમરી કન્ઝ્યુમર, પછી સેકન્ડરી કન્ઝ્યુમર અને પ્રિડેટર, આવું બધું થઈ ગયું, બરાબર? તો આ બધાની એક સાયકલ બની ગઈ. પણ આ બધાયનું જ્યારે મૃત્યુ થાય, બધાયનું મૃત્યુ થાય ત્યારે એક નવી સાયકલ બને ને, અને નવી સાયકલ એને તે આપણે ડીકમ્પોઝર કહીશું, વિઘટન કરતાઓ, વિઘટન કરતાઓ. સમજાણું? ન સમજાણું? એટલે એક રીતે આપણે એવું કહી શકીએ કે આ વિઘટન કરવાવાળા જે છે એ ઈયળ ને બેક્ટેરિયા ને એ બધા હશે, ઈયળ ને બેક્ટેરિયા ને એ બધા. તો એ તો હંમેશા એ જ રાહ જોઈને બેઠા હશે કે હવે ઓલા ક્યારે મરે તો અમારું કંઈક થાય, બરાબર? આપણે રોજ સવારે ખાવા પીવાની ચિંતા કરતા હોય કે આજે હવે ટકનું લાઈન ટકનું ખાવું પડશે, તો બેક્ટેરિયાનું તો શું ચિંતા હોય કે એલા અમને ક્યારે ખાવાનું મળશે, કોઈક મરશે ત્યારે મળશે, ત્યાં સુધી તો નહીં મળે, બરાબર? તો ડીકમ્પોઝિશન સાયકલ ચાલુ ક્યારે થાય? ડીકમ્પોઝિશન સાયકલ પહેલાં પહેલાં ચાલુ ત્યારે જ થાય જ્યારે કોઈકનું મૃત્યુ થાય. મૃતની અંદર મૃત્યુ થયા પછી આમનું કામ ચાલુ થાય. હવે આ જે ડીકમ્પોઝિશનની પ્રક્રિયા જે છે એમાં અલગ અલગ લેયર્સ આવે, એના અલગ અલગ તબક્કા આવે. એ કયા કયા તબક્કા એ જોઈએ. એમાં પહેલાં પહેલો તબક્કો આવે ખંડનનો. ખંડન એટલે ફ્રેગમેન્ટેશન. ફ્રેગમેન્ટેશન ફોર એક્ઝામ્પલ સમજો કે સિંહ મરી ગયો અથવા તો ઝાડની ડાળી મરી ગઈ, ઝાડની ડાળી મરી ગઈ, મરી ગઈ એટલે તૂટી નીચે પડી ગઈ. તો હવે કામ કોનું ચાલુ થઈ ગયું? ડીકમ્પોઝર લોકોનું કામ ચાલુ થઈ ગયું ને, વિઘટન કરવાવાળા બેક્ટેરિયા, ઈયળ ને જીવાણુ ને એ બધાનું કામ ચાલુ થઈ ગયું. તો એ લોકો પહેલાં પહેલાં તો શું કરશે? કૂતરો મરી ગયો, કૂતરાની બોડીની અંદર તો ધીમે ધીમે બોડી સડશે, બોડી સડવા લાગશે ને. એક રીતે શું આપણે એવું કહી શકીએ કે જે સડવાનું કામ રહ્યું એ જ તે વિઘટન ડીકમ્પોઝિશનનું કામ છે. સડવાનું કામ રહ્યું, સડવાના કામને એને તો કેમિકલ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સડવાનું કામ એને ડીકમ્પોઝન કહી શકાય. સાચી વાત કે ખોટી વાત? તો કે રાઈટ, હા, એ સડવાનું કામ રહ્યું એ જ તો ડીકમ્પોઝનની પ્રક્રિયા છે. તો આ બધા લોકો વિઘટન કરવાવાળા ડીકમ્પોઝર સૌથી પહેલાં પહેલું કામ શું કરશે? ફ્રેગમેન્ટેશન, એને જુદા જુદા નાના નાના ટુકડામાં વિભાજિત કરશે, નાના નાના ટુકડામાં વિભાજિત કરશે. તો પહેલાં પહેલું સ્ટેપ કયું? ફ્રેગમેન્ટેશન, ટુકડામાં વિભાજિત કરવું. બીજું કામ શું કરશે? બીજું કામ કરશે લીચિંગનું. લીચિંગ એટલે શું? લીચિંગ એટલે એકદમ ગુજરાતીમાં એને કહેવાય નિક્ષાલન, નિક્ષાલન. પણ એને તમે એવી રીતે કહી શકો કે લીચિંગ એટલે એક રીતે એવું કહી શકાય કે એની અંદરથી ધીમે ધીમે નાનો નાનો બૂંદ બૂંદ રસ અને ન્યુટ્રિયન્ટ એ છૂટા પાડવાની કોશિશ કરશે. ધીમે ધીમે એની અંદરથી રસ લીચિંગ, ધીમે ધીમે એનો રસ જે છે કાઢવાની કોશિશ કરશે. હિન્દુ માઇથોલોજી અનુસાર જે કહે છે એ કે માટીનું બનેલું શરીર છે અને માટીમાં જ મળી જવાનું છે, બરાબર? પહેલું ફ્રેગમેન્ટેશન, ટુકડા કરશે, પછી લીચિંગ થશે, પછી શું થશે? પછી કેટાબોલિઝમ થશે. કેટાબોલિઝમ એટલે શું? કેટાબોલિઝમ શબ્દ કોની હારે સંભળાયેલો છે એ કહી શકશો? કેટાબોલિઝમ એટલે શું? કેટાબોલિઝમ અને મેટાબોલિઝમ આ શબ્દ આપણે બહુ પહેલાં ડિસ્કસ કરી ચૂક્યા છે. કેટાબોલિઝમ અને મેટાબોલિઝમ આ શબ્દ જે છે કોની હારે? પાચન ક્રિયા સાથે સંબંધિત છે, બરાબર? એ બંને એક જેવા છે, એ બંને પાચન સાથે જ. તો શું થશે? અપચયન, અપચયન, બરાબર? તો હવે તમે વિચારો કે જે ડેટ્રીવર્સ, વિઘટનની પ્રક્રિયાવાળા જે છે એને ડેટ્રીવર્સ કહેવાય. ડેટ્રીવર્સ, DETRIVORES. મેં તમને બહુ પહેલાં કીધેલું હતું કે હર્બીવર્સ આવે. હર્બ એટલે પાંદડા, VORE વોર એટલે ખાવું, વોર એટલે કે ખાવું, એટલે કે પાંદડા ખાવાવાળા હર્બીવર્સ, તૃણાહારી. બીજા કઈ આવે? કાર્નિવર્સ. તો કે કાર્ન એટલે કે માંસ, જે નોનવેજ ખાવાવાળા, વોર એટલે ખાવું. એવી રીતે આવે ડેટ્રીવર્સ. તો VORE શબ્દ ઉપરથી ખબર પડી જવી જોઈએ. DETRE detri, VORES, VOR VORE એટલે કે ખાવાવાળા, ડેટ્રી ખાવાવાળા. ડેટ્રી એટલે આ જે કચરો જે રહ્યો એ, આ જે વિઘટન, જે ડીકમ્પોઝર ખાવાવાળા જે છે, તો એ આખી ઇકોસિસ્ટમ જે છે એને ડેટ્રીવર્સ ઇકોસિસ્ટમ કહી શકાય? તો કે હા, કહી જ શકાય ને. ડેટ્રીવર્સ હંમેશા કોની ફિરાકમાં હોય? મરવા કે મરે તો પછી એમની સાયકલ ચાલુ થાય, એની ફિરાકમાં હોય, બરાબર? તો એ જે ખાવાવાળા જે છે એની અંદર તે પાચન તો થતું જ હશે ને? તો કે હા, પાચન થતું જ હશે. અને જે નહીં પાચન થતું હોય એ, તો કે જે નહીં પાચન થતું હોય એ એક્સક્રીટા દ્વારા, એમના મળમૂત્ર દ્વારા બહાર નીકળતું હશે અને એ જ તો માટી તરીકે કે એની તરીકે બહાર નીકળતું હશે ને. અને એ જે માટી તરીકે બહાર નીકળતું હોય એ હકીકતમાં શું હશે? એ હ્યુમિફિકેશન હશે, હ્યુમસ હશે. એ શું હશે? હ્યુમસ. હ્યુમસ એટલે શું એ આપણે ગઈકાલે ટોપિક સમજી ગયા. અત્યારે ખાલી એટલું કહી દઉં કે હ્યુમસ એટલે સોઇલ, ભૂમિ, માટી, જમીન, પણ એવી માટી કે જેની અંદર ઓર્ગેનિક મેટર, જૈવિક પદાર્થો રહેલા હોય. એવી માટી કે જેની અંદર ઓર્ગેનિક મેટર રહેલા હોય એને આપણે હ્યુમસ કહીએ. તો પછી શું થશે? એનું હ્યુમિફિકેશન અને પછી એનું મિનરલાઇઝેશન એટલે કે ખનિજીકરણ થશે, એટલે કે ધીમે ધીમે એની અંદર અલગ અલગ ખનિજ છૂટા પડશે. અલગ અલગ ખનિજ એટલે કયા? તો કે કાર્બન ને ફોસ્ફરસ ને પોટેશિયમ ને એ બધા, અને જમીનમાં કે બીજી કોઈ પણ જગ્યાએ જઈ શકે છે. તો આ એક આખું સાયકલ, ચક્ર થઈ ગઈ વિઘટન, ડિકમ્પોઝિશનની પ્રક્રિયા. સૌથી પહેલાં પહેલાં શું થશે? ખંડન, ફ્રેગમેન્ટેશન. બીજા નંબરનું શું થશે? લીચિંગ. ત્રીજા નંબરનું અપચયન એટલે કે કેટાબોલિઝમ. ચોથા નંબરનું હ્યુમિફિકેશન અને મિનરલાઇઝેશન. સમજાણું કે ન સમજાણું?
આ બધા માટે શબ્દ વપરાય છે ડેટ્રીવર્સ, એ પણ યાદ રાખવાનો, બરાબર? ચલો, બે ત્રણ વિધાન આપેલા છે. પહેલું વિધાન એવું કહે છે કે ખંડન, ફ્રેગમેન્ટેશનની પ્રક્રિયામાં ડેટ્રીવર્સ જેમ કે અળસિયું ડેટ્રીટસને નાના નાના કણમાં તોડી નાખે છે. સાચી વાત કે ખોટી વાત? તો કે હા, સાચી વાત. ફ્રેગમેન્ટેશનનો મતલબ જ એ થાય ને અલગ અલગ ટુકડામાં વિભાજિત કરવું. બીજું નિક્ષાલન. નિક્ષાલન એટલે કે લીચિંગની પ્રક્રિયામાં પાણીમાં દ્રાવ્ય અકાર્બનિક પોષક તત્વો જમીનમાં નીચે જાય છે અને ક્ષાર તરીકે જમા થાય છે. સાચી વાત કે ખોટી વાત? ચલો, તો એ વિધાન જે છે એ પણ સાચું છે. એ મેં તમને કીધું કે ધીમે ધીમે એના જે અલગ અલગ પોષક તત્વો હોય એ જમીનની અંદર એડ થતા જશે. જમીનની અંદર હિન્દુ માઇથોલોજીવાળી સ્ટોરી યાદ રાખો, માટીનું બનીનું શરીર છે, માટીમાં બની જવાનું છે. તો શરીર આપણે માની લો કે આપણે મરી ગયા, બરાબર? તો આપણું પહેલાં શું કરશે? ફ્રેગમેન્ટેશન, ખંડન કરશે. જોકે આપણે તો એવું ના થાય, પણ આપણે સમજવા માટે કે આપણું પહેલાં ટુકડા કરશે, ખંડન કરશે અને પછી લીચિંગ કરશે. એટલે કે આપણા શરીરમાંથી જે અમુક અમુક પોષક તત્વો રહ્યા એ બધા જમીનમાં ફિટ કરશે ને, એ જ આખી પ્રક્રિયાને લીચિંગ કહેવાય. ઇન શોર્ટ એવું સમજો ને કે આપણા શરીરની એનર્જી અથવા આપણા શરીરના તમામ પોષક તત્વો, તમામ જે પુર્જા પાર્ટ્સ, સ્પેર પાર્ટ રહ્યા ને, એ બધા ધીમે ધીમે એકદમ નાના નાના ટુકડામાં ભેગા થવા અને એ પાછા જમીનની અંદર, માટીની અંદર, ભૂમિની અંદર જતા રહેવા, એ પ્રક્રિયાને જ લીચિંગ કહેવામાં આવે, ટુકડા થઈ ગયા પછી. સમજાણું? એ વાત સાચી છે. નીચે બધા એનો તબક્કા અને એ બધું આપેલું છે, બરાબર? સમજાણું કે ન સમજાણું? ચલો, કેટાબોલિઝમ અને મેટાબોલિઝમ એટલે શું એ મેં તમને બહુ પહેલાં ચલાવી દીધું હતું. એક રીતે પાચન પ્રક્રિયા હારે જોડાયેલી આખી વસ્તુ છે. હ્યુમિફિકેશન એટલે શું? તો કે હ્યુમિફિકેશન એટલે આ પ્રક્રિયા કે જે ડેડ બોડી જે છે, ડેડ બોડી એનું માટીમાં બનવાની પ્રક્રિયા, એની માટી બનવાની પ્રક્રિયા, એક રીતે માટીકરણ. હ્યુમસ એટલે શું? નીચે ફોટોને એ બધું આપેલું છે. ડેટ્રીવર્સની અંદર અળસિયાનો ને એ બધાનો બહુ મોટો રોલ હોય છે. ચલો, હવે કેટાબોલિઝમ ઉપર એક ક્વેશ્ચન આપેલો છે, જેના કારણે થોડું આપણે સમજીએ.